નવરાત્રની અદ્ભુત ગાથા, અસત્ય પર સત્યનો વિજય. એક એવો તહેવાર જે માત્ર 9 દિવસનો ઉત્સવ નથી, પરંતુ એક ઊંડો આધ્યાત્મિક અનુભવ છે. આ એ સમય છે જ્યારે આપણે શક્તિની દેવી મા દુર્ગાની પૂજા કરીએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે આ 9 દિવસનો ખરો અર્થ શું છે? હજારો વર્ષ પહેલા મહિષાસુર નામના એક શક્તિશાળી રાક્ષસે સમગ્ર સૃષ્ટિમાં હાહાકાર મચાવ્યો હતો. તે એટલો બળવાન હતો કે કોઈ દેવતા પણ તેને હરાવી શકતા નહોતા, કારણ કે તેને એવું વરદાન મળ્યું હતું કે કોઈ પુરુષ તેને મારી ન શકે. દેવતાઓ નિરાશ થઈને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે ગયે. તેને ત્રણેય દેવોને મહિષાસુરના અત્યાચાર વિશે જણાવ્યું. ત્યારે ત્રણેય દેવોએ પોતાની શક્તિ એકત્રિત કરી અને તેમાંથી એક દિવ્ય તેજ ઉત્પન્ન થયું. આ તેજમાંથી મા દુર્ગા પ્રગટ થયા. મા દુર્ગા સિંહ પર સવાર હતા અને તેમાં 10 હાથમાં શસ્ત્રો હતા. તેમનું રૂપ એટલું ભવ્ય અને શક્તિશાળી હતું કે જોઈને જ દુર્ગાનું સામર્થ્ય સમજાઈ જાય. દેવતાઓએ તેમને તેમના શસ્ત્રો અર્પણ કર્યા અને દુર્ગા માતા મહિષાસુરનો અંત કરવા તૈયાર થયા. મા દુર્ગા અને મહિષાસુર વચ્ચે ભયાનક યુદ્ધ થયું. આ યુદ્ધ 9 દિવસ અને 9 રાત્રિ સુધી ચાલ્યું. મહિષાસુર અનેક રૂપ બદલીને મા દુર્ગાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો, પરંતુ મા દુર્ગાની શક્તિ અને સંકલ્પ અડગ હતા. છેવટે નવમા દિવસે મા દુર્ગાએ પોતાના ત્રિશૂળ વડે મહિષાસુરનો વધ કર્યો. આ દિવસ, જેને આપણે વિજયાદશમી તરીકે ઓળખીએ છીએ, તે અસત્ય પર સત્યના વિજય, અંધકાર પર પ્રકાશના વિજય અને દુષ્ટતા પર શક્તિના વિજયનું પ્રતીક છે. આજે પણ આપણે નવરાત્રિના 9 દિવસ દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરીએ છીએ. દરેક સ્વરૂપ એક અલગ શક્તિનું પ્રતીક છે. આ નવરાત્રિઓ આપણને શીખવે છે કે આપણા અંદર રહેલી નકારાત્મકતા, જેમ કે ક્રોધ, લોભ અને અહંકાર ને દૂર કરીને સકારાત્મકતા અને શક્તિને અપનાવવી જોઈએ. નવરાત્રિ એ માત્ર ગરબા અને ધમાલનો તહેવાર નથી, તે આપણા જીવનમાં રહેલા મહિષાસુર, ખરાબ વિચારોને હરાવીને એક નવી શરૂઆત કરવાનો સમય છે. તે શક્તિ અને ભક્તિનો એવો સંગમ છે જે આપણને અંદરથી શુદ્ધ કરે છે અને સાચા માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. નવરાત્રિ માત્ર એક તહેવાર નથી, પરંતુ આધ્યાત્મિક જાગૃતિ અને શક્તિના 9 દિવસનું મહાપર્વ છે. આ એ સમય છે જ્યારે આપણે માત્ર ગરબે જ નથી ઘૂમતા, પણ આપણા અંદરની શક્તિને જગાડીએ છીએ. ચાલો, આ પર્વના મૂળમાં રહેલી દિવ્ય કથાને ઊંડાણપૂર્વક સમજીએ.
મહિષાસુરનો ત્રાસ અને દેવી દુર્ગાનું પ્રાગટ્ય. પ્રાચીન કાળમાં મહિષાસુર નામના એક શક્તિશાળી રાક્ષસે તેના વરદાનના બળ પર ત્રણેય લોકમાં હાહાકાર મચાવ્યો હતો. તેને એવું વરદાન મળ્યું હતું કે કોઈ પુરુષ તેને મારી શકે નહીં. તેના અત્યાચારથી દેવતાઓ પણ ભયભીત થઈ ગયા હતા. જ્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ તેને હરાવી શક્યા નહીં, ત્યારે તેમણે પોતાની બધી શક્તિ એકત્રિત કરી. આ શક્તિમાંથી એક અદ્ભુત તેજ પ્રગટ થયું, જેને એક નારી સ્વરૂપ ધારણ કર્યું. આ દિવ્ય નારી એટલે મા દુર્ગા. મા દુર્ગાને ત્રણેય દેવોએ પોતાના શસ્ત્રો અર્પણ કર્યા. વિષ્ણુએ ચક્ર, શિવે ત્રિશૂળ અને ઇન્દ્રે વજ્ર આપ્યું. આ રીતે મા દુર્ગા એક સંહારક શક્તિના રૂપમાં પ્રગટ થયા, જેનું એકમાત્ર લક્ષ્ય મહિષાસુરનો અંત કરવાનું હતું. 9 દિવસનું મહાયુદ્ધ અને નવ શક્તિઓમાં દુર્ગા અને મહિષાસુર વચ્ચેનું યુદ્ધ 9 દિવસ સુધી ચાલ્યું. આ દરેક દિવસ આપણને એક અલગ પાઠ શીખવે છે અને મા દુર્ગાના એક અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. દિવસ 1, શૈલપુત્રી બ્રહ્મચારિણી. પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા થાય છે. તે હિમાલયની પુત્રી છે અને શક્તિ તથા પ્રકૃતિનું પ્રતીક છે. આ દિવસ આપણને શુદ્ધતા અને પ્રકૃતિ સાથે જોડાવાનો સંદેશ આપે છે. દિવસ 2, બ્રહ્મચારિણી. બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા થાય છે. તે તપ અને ત્યાગનું પ્રતીક છે. આ દિવસ આપણને લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તપસ્યા અને સાધનાનું મહત્વ સમજાવે છે. દિવસ 3, ચંદ્રઘંટા. ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજા થાય છે. તે પોતાના કપાળ પર અર્ધચંદ્ર ધારણ કરે છે અને શાંતિનું પ્રતીક છે. તે ક્રોધ અને નકારાત્મકતાને દૂર કરવાનો સંદેશ આપે છે. દિવસ ચોથા, કુષ્માંડા. ચોથા દિવસે મા કુષ્માંડાની પૂજા થાય છે. તે સૃષ્ટિનું સર્જન કરનાર દેવી છે. આ દિવસ આપણને આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા અને સર્જનાત્મકતા લાવવા માટે પ્રેરિત કરે છે. દિવસ 5, સ્કંદ માતા. પાંચમા દિવસે મા સ્કંદ માતાની પૂજા થાય છે. તે કાર્તિકેયની માતા છે. તે વાત્સલ્ય અને માતૃત્વનું પ્રતીક છે. આ દિવસ આપણને પ્રેમ અને કરુણાની શક્તિ સમજાવે છે. દિવસ 6, કાત્યાયની. છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની પૂજા થાય છે. તે દુષ્ટતાનો સંહાર કરનાર છે. આ દિવસ આપણને આપણા અંદર રહેલા અહંકાર અને નબળાઈઓને હરાવવાની સંદેશ આપે છે. દિવસ 7, કાલરાત્રિ. સાતમા દિવસે માં કાલરાત્રિની પૂજા થઈ છે. તેમનો સ્વરૂપ ભયાનક છે, પણ કલ્યાણ કરે છે. તેઓ અંધકાર અને અજ્ઞાનતાનો નાશ કરે છે. દિવસ 8, મહાગૌરી. આઠમા દિવસે માં મહાગૌરીની પૂજા થઈ છે. તેઓ શાંતિ, પવિત્રતા અને સુંદરતાનું પ્રતીક છે. આ દિવસ આપણને આંતરિક શુદ્ધતા અને શાંતિ પ્રાપ્ત કરવાનું મહત્વ સમજાવે છે.
દિવસ 9, સિદ્ધિદાત્રી. નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા થઈ છે. તે બધી સિદ્ધિઓ આપનાર દેવી છે. આ દિવસે મહિષાસુરનો વધ થયો હતો. તે વિજય અને સફળતાનું પ્રતીક છે. નવરાત્રિનું વાસ્તવિક મહત્વ. નવરાત્રિની આ કથા માત્ર એક પૌરાણિક વાર્તા નથી, પરંતુ આપણા જીવન સાથે જોડાયેલો એક ઊંડો સંદેશ છે. મહિષાસુર એ આપણા અંદર રહેલી નકારાત્મકતા, જેમ કે અહંકાર, ક્રોધ, ઈર્ષ્યા અને લોભનું પ્રતીક છે. નવરાત્રિના આ 9 દિવસો દરમિયાન આપણે આ નકારાત્મક શક્તિઓ પર વિજય મેળવીએ છીએ. ગરબા એ શક્તિનું પ્રતીક છે, જ્યાં ભક્તો ગોળાકાર વર્તુળમાં માતાજીની શક્તિનું આહ્વાન કરે છે. આ પર્વ આપણે શીખવે છે કે સાચા સુખ અને શાંતિ માટે આપણે આપણા અંદરની નકારાત્મકતાને હરાવીને સકારાત્મકતા અને ભક્તિનો માર્ગ અપનાવવો જોઈએ. છેવટે 10મા દિવસે વિજયાદશમી ઉજવાય છે, જે માત્ર મહિષાસુર પરના વિજયનું જ નહીં, પણ આપણા અંદરના અંધકાર પર પ્રકાશના વિજયનું પણ પ્રતીક છે. તો દોસ્તો, આ વિડીયોને લાઇક, શેર કરજો અને જય અંબેની કમેન્ટ જરૂરથી કરજો. માતાજી તમારી બધી મનોકામના પૂર્ણ કરશે.